વિચારે આપણને આવે છે ખરો? વિચાર આવવો જોઈએ. બુદ્ધિ વિચાર માટે હ, ખાલી ભણી ગણીને પંડિતાઈ કરવા માટે નહીં, કે લોટ માગવા માટે નહીં, કે પોચ પૈસા કમાવા માટે નહીં. આ સંસારમાં મૂકો નોકરી હોય, ધંધો, બધું કરવું જરૂરી, પણ એક પોતાનો સ્વયં પણ વિચાર કરવો જોઈએ કે આ શા શા માટે હજુ હું શું એમ, મારા જોડે હજુ શરીર છે શા માટે? ગિરીશરામનું છૂટી ગયું, રામકૃષ્ણનું છૂટી ગયું, રામદેવપીરનું છૂટી ગયું, ગિરીશરામ મહારાજનું છૂટી ગયું, મંગળદાસ મહારાજનું છૂટી ગયું, મારા જોડે કેમ છે હજુ? કારણ તો હોવું જોઈએ ને, કાપડું ના છૂટી ગયું સ હજુ કંઈક. એટલે એટલા માટે મહાપુરુષો કીધું કે રજકણ તારા રજરશે, જેમ રણમાં ઉડશે, હજી છે બાજી તારા હાથમાં, માટે ચેત નર તું. મહાપુરુષોના એક એક શબ્દ એવા છે, પણ કહેવાનો મતલબ વાગવા જો તો ખબર, બાકી અહીં કરે અહીં કાઢે તો ખબર પડે, ભાઈ અહીંથી પા અહીં નેહરે તો ખબર પડે, એ તો પા મય વાગ અને વાગ્યા પછી નેહર તો ખબર. એટલે વાગવા બાજી આપણા હાથમાં, આ મોટો જુગાર આપણા હાથમાં, નેનો જુગાર નહીં. આ જીવન છે ને એક મોટો જુગાર છે આપણા હાથમાં. પેલો જુગાર તો પાંચ પચીસ લાખ બે લાખ કરોડ કદાચ તમે હારી જો કમાઈએ, આ જે જુગાર આપણા હાથમાં, બાજી કીધી, હજુ બાજી તારા હાથમાં, માટે ચેત નરતું ચેત. આ જે મનુષ્ય જીવન, આ જે મનુષ્યનો જે જન્મારો મળ્યો, આ જે એવો જુગાર આપણા હાથમાં છે ને, એકવાર હારી ગયા ને પછી મરવું મુશ્કેલ છે એમ. એટલે જ એટલા માટે ચેતવવાનું કીધું. કેમ કે આમાં તમે એટલી બધી પેલા પાંચ પચીસ લાખ રૂપિયા કદાચ દાવ ઉપર મૂકી દેશો, આમાં ચોર્યાસી લાખ યોની દાવ ઉપર મૂકીએ તમે, એટલું સમજી લેજો, ચોર્યાસી લાખ યોની તમે દાવ ઉપર મૂકીને આ જુગાર રમી રહ્યા છો. એટલા માટે કીધું કે ચેતી જો, હજુ બાજી તમારા હાથમાં. જો તમે જો દરેકને યુવાનમાં આ બધા ભક્તિ વળી છે એટલે કોઈ શોખ થતો હશે. અત્યારના જમાનામાં બધાને ખાવાનું, પીવું, પહેરવું, ફરવું, અમુક શોખ શોખ એ બધું શોખ નહીં કરવા હોય? હા, કરવા છે કે નહીં કરવા હોય? આ બધા કરતા હોય એમને વિચાર તો આવતો કે શા માટે આપણે ત્યાં કરીએ, પછી કરીશું યાર, એનો આ બધા આવું કરીએ ના. એમને વિચાર્યું કે કંઈક બલિદાન, તમારે કંઈક બલિદાન આપવું પડશે, કંઈક છોડવું પડશે, કંઈક બલિદાન આપવું પડશે. તમારી આવનાર પેઢી જો તમારે વળંક બદલાવવું હોય તો તમારે કંઈક બલિદાન આપવું પડશે, કંઈક છોડવું પડશે, તો તમે એના કેમ કે એનું ઉત્તરદાયિત્વ તમારા હાથમાં. જેવી રીતે હસ્તિનાપુરનું ઉત્તરદાયિત્વ ધૃતરાષ્ટ્રના હાથમાં હતું. ધૃતરાષ્ટ્ર ઓખેથી તો અધરો હતો જ, બરોબર, પણ એનો મોહ મોહ હતો એને, એમ પુત્ર પ્રત્યેનો મોહ પણ હતો, ગાદી પ્રત્યેનો મોહ પણ હતો, એટલે ભીતરથી એવો અધરો હતો. એટલા માટે તમે જોયું ને હસ્તિનાપુરનો સર્વનાશ થઈ ગયો કે ના થયો? એના જે સવા કૌરવો હતા, કેટલી સેનાઓ હતી, પણ સત્યનાશ વળી ગયો ને. કેમ કે વાંધરો હતો અંદર, બહારથી તો વાંધરો હતો, ભીતરથી એ પણ વાંધરો હતો. પણ સમજી લો કે આપણા સતી આપણે જેટલું વાક્ય જોઈ શકીએ છીએ, આપણા જોડે બુદ્ધિ છે, થોડુંક તો વિચાર કરીએ કે ના કરીએ, થોડુંક નિયંત્રણ રાખીએ. કોઈ પણ હોય થોડુંક નિયંત્રણ. હવે ચો સુધી આવું બધું, હવે ચો સુધી આવું બધી માથે દોડાયા, થોડીક ઉંમર થઈ, ઘરે પત્ની, બાળકો, હમ બાળકો મોટા થયા, હ બાળકો પહેનાવ્યા થયા, બાળકમાં છોકરાના કે વહુ આવી ગઈ, પણ હજુ આપણે જોઈએ છે અમુક લક્ષણો છોડતા જ એમને હું કરો છું થોડુંક તમારે બીજા માટે નહીં પણ તમારા માટે તો તમે વિચારો. હા, તમને એવું લાગે જો ખરેખર નિર્વત મહારાજ એટલી સહેલી વાત આપણને કીધી છે ને, નિર્વત મહારાજે ખરેખર બહુ જ સહેલી વાત આપણે કીધી. કેવી રીતે સંસાર ભરીને સંન્યાસીનું જીવન જીવવું ને નિર્વત મહારાજની યુક્તિ એટલી બધી કામ છે કે તમે મસ્ત બેસ્ટ જીવન જીવી શકો, કોઈ જાતનું પેલું એ વગર, આડંબર વગર. હવે એ મહેન્દ્ર મહારાજના એ જે સંત મેળાવડાનું આયોજન થયું સુવર્ણ.